જામનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પાણાખાણની શાળા નંબર અઢારમાં શિક્ષકને સસ્પેન્ડ કરવાનો મુદ્દો ચાલ્યો છે. વાલીઓ બાદ આજે વિદ્યાર્થીઓ પણ તે સમર્થનમાં ઉતર્યા છે. પાંચસો વિદ્યાર્થીઓ વાળી શાળામાં એક પણ વિદ્યાર્થી હાજર ન રહ્યા હતા. શિક્ષકનું સસ્પેન્શન પાછું નહીં ખેંચાય તો તમામ વિદ્યાર્થીઓ પોતાનું લિવિંગ સર્ટી કઢાવી લેશે તેવી ચીમકી વિદ્યાર્થીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અમારી શાળામાં એક શિક્ષક રામગોપાલ મિશ્રા, એને સસ સસ્પેન્શન એટલે કે ફરજ મોકૂફી હેઠળ શાળા નંબર છવ્વીસની અંદર નગર શિક્ષણ સમિતિ દ્વારા આદેશ થતાં, બરાબર, એને હેડક્વાર્ટરમાં મોકલી આપવામાં આવ્યા. એને કારણે વાલીઓમાં અસંતોષના પ્રત્યાઘાત સ્વરૂપે સવિનય રીતે બાળકોને શાળાએ મોકલેલ નથી. શાળામાં કુલ પાંચસો ને પાંચ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એમાંથી આજની સ્થિતિએ વીસ વિદ્યાર્થીઓ આવેલા છે. તો આ મીડિયાના માધ્યમથી મારી પણ વિનંતી તમામ વાલીઓને કે સત્વરે બાળકોને શાળાએ મોકલે. કાલે વિશ્વ યોગ દિવસ છે, એની પણ ઉજવણી છે અને આગામી સમયમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસે પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ છે, એની પણ તૈયારી કરવાની હોવાથી બાળક ગેરહાજર ન રહે એની ખાસ ધ્યાન રાખવું. ના, એ શાળાનો કોઈ પ્રશ્ન નથી, પણ વહીવટી પ્રશ્નને લીધે નગર શિક્ષણ સમિતિ દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે.